ધરણીધર ભગવાનની, બોલો નડેશ્વરી માતાની, બોલો ગૌ માતાની. આજે વાવની પવિત્ર ભૂમિ અને ધરણીધરના ધામમાં આપ સૌની વચ્ચે બનાસકાંઠાની જનતાનો આભાર માનવા માટે અને લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠામાં ચાર ચાર વખત આવીને જેણે રાત દાડો મહેનત કરીને સમગ્ર ગુજરાતમાં લોકસભામાં કોંગ્રેસનું ખાતું ખોલાવનાર આદરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબ, ગુજરાત વિધાનસભા વિપક્ષના નેતા, તાલુકા તાલુકા જનમંચનો કાર્યક્રમ કરીને સમગ્ર ગુજરાતના પ્રશ્નો એ લોકસભામાં રજૂ કરીને સરકાર સુધી પહોંચાડનાર આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ, આદરણીય ઇન્દ્રવિજયસિંહ ગોહિલ સાહેબ, ઇન્દ્રનીલ રાજગુરુ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય ભરતસિંહજી, કાંકરેજના ધારાસભ્ય અમૃતજી, દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, સંગઠનના સૌ વરિષ્ઠ આગેવાનો, આગેવાનોમાં આદરણીય ભાઈ શ્રી રાજુભાઈ, લક્ષ્મીબેન, પીનાબેન, જિલ્લાના સૌ પ્રભારીઓ, ભાઈ ઠાકરસિંહભાઈ, કેપી ગઢવી સાહેબ, થરાદના માજી ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ અને સ્ટેજના સૌ આગેવાનો, નામ ના લઉં તો રીના ચડાવતા બેન છું અને મામેરાની માતર ખવડાવવા આવીશું, એટલે આજનો દાડો માફ કરી દેજો. એવા સૌ સ્ટેજ ઉપર બિરાજમાન સૌ મારા ભાઈઓ, વાવ વિધાનસભાના વાવ, ભાભર, સુઈગામ ત્રણેય તાલુકામાંથી ગામડા ગામડાથી પધારેલ સૌ મારા વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ, વરસાદે મંડાણ માંડ્યા છે, સુગંધ છે. મને એક પ્રસંગ યાદ આવે છે અને રાજુભાઈ કાલે ધરણીધર ભગવાનને પ્રાર્થના કરતા હતા કે બેન વરસાદ આવે તો સારું. અને મને એક એવો પ્રસંગ યાદ આવે છે કે રાહુલજી જ્યારે 4000ની પદયાત્રા પૂરી કરીને શ્રીનગર પહોંચ્યા અને પૂર્ણાહુતિના દિવસે અમે પણ ત્યાં હાજર હતા. એ બરફની જે વર્ષા થતી હતી, આપણે ઓઢેલું હોય અને છતાં પણ એવા લાલ બરફની અંદર 4000 કિલોમીટરની પદયાત્રા પૂરી કરીને રાહુલજીએ શ્રીનગર જ્યારે એમણે પૂર્ણાહુતિ કરી ત્યારે એમનું સ્વાગત એ વરસાદ તો વરસે પણ બરફથી કર્યું અને એવો નારો આપ્યો કે સંઘર્ષ હમારા નારા હૈ, ડરો મત, ડરાવો મત. અને 4000ની પદયાત્રા કરીને આજે લોકસભાની અંદર એક જડબે સલાક, એક આપણા છાતી ગદગદ ફૂલે એ રીતે દેશની જનતાનો અવાજ ઉઠાવી અને વિરોધ પક્ષનું જે એક લોકસભાના વિપક્ષના નેતા તરીકેનું એક સુગંધ સંભાળી રહ્યા છે. ત્યારે આપણે સૌને સૂત્ર આપ્યું છે, ડરો મત અને ડરાવો મત. આ ભૂમિ ધરણીધરની ભૂમિ છે, માં નડેશ્વરીની ભૂમિ છે, લખા પીર દાદાની ભૂમિ છે કે જ્યાં ગાયોને રક્ષા કરવા વાળી ભૂમિનો અવાજ આ વાવની આ ભૂમિ છે કે જેના માટે ગાયોની રક્ષા માટે શહીદી વરનારના અહીંયા અત્યારે પાળિયા છે, આ ભૂમિ છે. અને જ્યારે બેન અને દીકરીની વાત આવે બાપુ, ત્યારે સૌ પ્રથમ મેં મામેરું 2017માં વાવની જનતા પાસે માગ્યું હતું અને એ ટાઈમે મેં વિનંતી કરી હતી કે મારે મામેરામાં હીરા નથી જોતા, મોતી નથી જોતા, મારે ધારામાં બીજું કાંઈ નથી જોતું, પણ તમે ગરીબ સમાજની દીકરીને વોટ આપીને ધારાસભ્ય બનાવજો, તમારું વોટ હું યાળે નહીં જવા દઉં, એવી કુંવાસી તરીકે તમને બધાને વિનંતી કરીને મામેરું માગ્યું હતું. 2017માં તમે મારું મામેરું ભર્યું. રાજકીય ઘણા ઉથલ પાથલ થયા, બધા મીડિયા વાળા, ભારતીય જનતા પાર્ટી વાળા એ બધાએ વગોડા ચાલુ રાખ્યા કે ગેનીબેન તો રાજીનામું આપશે. અને એ ટાઈમે મેં એમને કીધું હતું કે અમારા ભારતીય સંસ્કૃતિમાં જ્યારે બેન દીકરી કોઈ મામેરું માગીને સત્તા સ્થાને આવે ને તો એ મામેરાની કિંમત શું છે ને, સંસ્કૃતિ શું છે ને, એ હું ભલી ભાતે જાણું છું. હું જિંદગીભર મારા વાવ વિધાનસભાના મતદારોનો ક્યારેય વેપાર ના થાય, હું કોંગ્રેસનો ઝંડો લઈને, તિરંગો લઈને મારી અંતિમ વિધિ થાય ત્યાં સુધી હું કોંગ્રેસની અંદર રહેવાની છું. તમારે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ત્યારે પ્રજાને ભરોસો બેહવો જોઈએ. એને એનું વોટ આપ્યું છે, એનો વેપાર ના થાય, એને નેચું ના જોવું પડે. જ્યારે કોઈ ધારાસભ્ય રાજીનામું આપે ત્યારે એના મત વિસ્તારમાં જેટલા એ મત આપ્યા હોય એને ક્યાંક ને ક્યાંક નીચું જોવું પડે છે. ત્યારે હર હંમેશા તમે મને મોટી કરી છે અને જો ઉથલ પાથલ કર્યું હોત અને વ્યક્તિગત માટે કરીને કદાચ કઈ આગા પાછું કર્યું હોત તો અત્યારે આજે આ માવડી મંડળ તમે બધાય મામેરાની માતર ખાવા આવ્યા છો ને, એ મામેરાની માતર ખાવા તો ના આવો, પણ એમ જ કહે કે બેન તો વેચાઈ ગયા હતા, એમને અહીંયા કદી એમનું મોઢું ના જોવાય, આપણી બાજુ તો આવો ભારો શબ્દ લાગે. અને એટલા માટે કરીને આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં પધાર્યા છો. ભાઈ ઠાકરસિંહભાઈએ કહ્યું એ પ્રમાણે આ વિસ્તારના ખેડૂતોને ખારાશનો પ્રશ્ન હોય, કેનાલના ગંદા પાણીનો હોય, રસ્તાઓ ન હોય ગામથી ગામને જોડતા, તમારી આપણી બનાસકાંઠાની એક લોકસભાની સીટ જીત્યા અને લોકસભાની અંદર તમે સાંભળ્યું છે કે આપણા નેતા લોકસભા વિરોધ પક્ષના નેતાએ ભારતીય જનતા પાર્ટીને દેશના વડાપ્રધાન સામે આંખમાં આંખ મિલાવીને આંગળી સામે કરીને કીધું કે આ આવનાર સમયની અંદર અમે તમને ગુજરાતમાં હરાવશું, હરાવશું ને હરાવશું. એનો કારણ તમે એમ માનો કે આજે આવડું મોટું સન્માન એ સમગ્ર ગુજરાતે નેતૃત્વએ અને તમામ સાધુ સંતોએ, જ્યારે હું લોકસભામાં ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે, ગૌશાળાને સબસિડી મળે, ગૌચરો ખુલ્લા થાય, જે પશુઓ ખરીદીને એના પ્રોટેક્શન માટે કે એને જ્યારે કોઈ કારણોસર એનું મૃત્યુ થાય એના વીમા માટે જીએસટી હટાવવાની વાત હોય, આવી અનેક વાતો જ્યારે મને બોલવાનો સમય મળ્યો ત્યારે લોકસભામાં મૂકી સમગ્ર દેશના સાધુ સંતોએ અભિનંદન આપ્યા. શંકરાચાર્યજીએ તાલકટોરા સ્ટેડિયમમાં બોલાવીને સન્માન કર્યું. આ મારું સન્માન નથી, આ બનાસકાંઠાની જનતાનું સન્માન છે, આ મારા પ્રદેશના નેતૃત્વનું સન્માન છે. એ સન્માન એ આવનાર સમયની અંદર જે તમને નાના મોટા કામો માટે વાત કરી હોય એ ઋણ ઉતારવા માટેની માં નડેશ્વરી અને ધરણીધર ભગવાનના આશીર્વાદ મળે એવી હું પ્રાર્થના કરું છું. મહા વિધાનસભાની પેટા ચૂંટણી આવવાની છે. આજે ત્રણેય જેટલા ઉમેદવારો આપણા ભારતીય જનતા પાર્ટી જેટલા ઉમેદવારો નથી, જેમ એમના લોકસભામાં 70 જણા માગણીદાર હતા, એમ આમાં પણ હું માનું ત્યાં સુધી 25, 26, 28 આંકડો પહોંચ્યો છે પેટા ચૂંટણીની ટિકિટ માટે. હું વા વિધાનસભાની જનતાને બે હાથ જોડીને વિનંતી એટલી કરું કે કદાચ મેં રાજીનામું ના આપ્યું હોત તો હું 2027 સુધી ધારાસભ્ય તરીકે રહેવાની હતી, તો મારી આ મારો પોતાનો અધિકાર છે અને મામેરું જમાડવું એટલે તમારે મને કંઈક આપવું પડે એવી પ્રણાલિકા છે. એટલે મારે મામેરામાં તમારું બીજું કાંઈ નથી જોતું. કોંગ્રેસ પાર્ટી માવડી મંડળ જે પણ ઉમેદવાર મૂકે એને 3.5 વર્ષ માટે ધારાસભ્ય ચૂંટજો તો હું મામેરું જમાડવા ગઈ હતી અને તમે મને ઓઢામણી પહેરામણી કરી છે એ બદલ હું તમારો આભાર માનીશ. બાપુ, મારું બેટું સૌથી અઘરામાં અઘરામાં આમ તો મોવડી મંડળને અમે ઘણી વખત કહેતા હોય કે અરે ટિકિટ ઉત્તર જાહેર કરતા નથી. મને હવે ખબર પડી કે આ ટિકિટ જાહેર કરવી, ટિકિટ આપવી અને એનો નિર્ણય લેવો કેટલો અઘરો છે. મને હવે બાપુ થોડી ખબર પડી કે આ બહુ અઘરું કામ છે કે આપણે બીજા પાસે કહીએ તમે જાહેર કરો જાહેર કરો, પણ જો આટલું છે તો કરો ને. સર્વાનુમતે એક નામ નક્કી કરીને મને કે બાપુ કે આપો, તમે કહેતા હતા ને કે જાહેર કરો જાહેર કરો, તો તમે આ એકનું ના કરી કહેતા હોય, આટલું ના કરી કહેતા હોય તો અમારે આટલું બધું કઈ રીતે કરતા? એટલે ખરેખર જે આ ટિકિટની ઓથોરિટી છે એમને તો હું અભિનંદન આપું છું અને હું ધરણીધર ભગવાનને, મા નડેશ્વરીને પ્રાર્થના કરું અને એમને વચ્ચે રાખીને કહું છું કે મારા માટે બધા હરખા છે. જે ટિકિટ માગે એને હું એકેયને તમારી પાસે ભલામણ નહીં કરું. લોકોનો અભિપ્રાય લેજો અને માવડી મંડળ તમે જેને ટિકિટ આપો એના માટે હું આકાશ પાતાળ એક કરીશ, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. કારણ કે મારા નથી નિર્ણય લેવાય એવું નથી બાપુ. અને વડીલ ઓલા વકીલની ભાષામાં કહું કે બગાડેલો કેસ સુધારે એને વકીલ કહેવાય, પણ કેસ બગડવા જ ના દે એને વડીલ કહેવાય. એટલે તમે વડીલની ભૂમિકામાં રહી અને સુખદ સારું પરિણામ આવે એ પ્રકારના પ્રયત્નો કરજો. આપ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ગૌશાળાના સંચાલકોને પણ સ્વાગત કરવા માટે આવ્યા છે. ભારે વરસાદ પણ ચાલુ થયો છે, એટલે વિશેષ ટાઈમ ના લેતા જે હોન્ડા રેલી લઈને મોટી મોટી સંખ્યામાં યુવાનો ત્રણેય તાલુકામાંથી આવ્યા છે, એમનો પણ હું એક બેન તરીકે હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌનો આભાર માનું છું. ગામડે ગામડે અને તાલુકા પંચાયતની સીટ વાઇઝ આવવાનું છે, પણ ટૂંક સમયમાં આવશું. જે નાના મોટા પ્રશ્નો લોકસભાના હોય, વિધાનસભાના હોય અને જે ડિપાર્ટમેન્ટમાં રજૂ કરવાના હોય, જે માગણીઓ આવશે એ પ્રમાણે એટલા સુધી અવાજ પહોંચાડવાનું કામ કરીશું. ફરી આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
ખૂબ ખૂબ આભાર આપ બેનશ્રીનો. અહીં ગુજરાત.